આમ આદમી પાર્ટી દ્વારા ઉધના વિસ્તારમાં તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં સ્થાનિક કાર્યકરો સાથે સુરત મનપાના વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરી પણ જોડાયા હતા.
પંજાબમાં સરકાર બનાવ્યા બાદ ગુજરાતના સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા તિરંગા યાત્રા કાઢવાની જાહેરાત કરાઈ હતી. જોકે પોલીસ દ્વારા પરવાનગી અપાઈ નહોતી. તો શનિવારે ઉધના વિસ્તારમાં ડોક્ટર ઈ કે પાટીલના કાર્યાલય ખાતેથી આમ આદમી પાર્ટી દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં આપના વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરી સહિતનાઓ જોડાવા પામ્યા હતા.
વાર્ડ નંબર 28થી લઈને વાર્ડ નંબર 24, વાર્ડ નંબર 23 અને 29, ચારે ચાર જે ઉધના વિધાનસભામાં આવેલો વિસ્તાર છે એમાં આજે તિરંગા યાત્રા કાઢવામાં આવેલી હતી. તિરંગા યાત્રા કાઢવાનો ઉદ્દેશ એક જ હતો કે ભ્રષ્ટ અને તાનાશાહી સરકારની સામે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે અને આમ આદમી પાર્ટી સાથે જોડાવા માંગે છે, ત્યારે અમે સૌ ઉધના વિસ્તારના આગેવાનો અને શહેરના આગેવાનો સાથે લોકોને રૂબરૂ થઈને લોકો વધારેમાં વધારે આમ આદમી પાર્ટીમાં જોડાય એ આશયથી આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
ઉધના વિધાનસભાની અંદર આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા સુરત શહેર પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ નાવડિયા અને ઉધના વિધાનસભાના ચૂંટણી પ્રભારી એવા ડૉક્ટર ઈ કે પાટીલ સાહેબની આગેવાની હેઠળ તમામ કાર્યકર્તાઓ સંગઠનની ટીમની સાથે મળી ઉધના વિસ્તાર વિધાનસભાના વિસ્તારમાં તિરંગા યાત્રા કાઢી. લોકોનું જનસમર્થન કેવું છે એ જોવા માટે અને લોકોનું જબરદસ્ત જનસમર્થન મળી રહ્યું છે. આવનારા સમયમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાતની 182 વિધાનસભા સીટો ઉપર લડવાની તૈયારી કરી રહી છે. 133 વિધાનસભાના ચૂંટણી પ્રભારીઓ અમે જાહેર કરી ચૂક્યા છીએ. બાકીના 49 વિધાનસભા પ્રભારીઓ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. લોકોની અંદર લોકશાહીની ભાવના પ્રબળ બને, લોકશાહીને લોકો સમજે એ ઉદ્દેશ્ય સાથે તિરંગા યાત્રાનું આયોજન અલગ અલગ વિધાનસભામાં થઈ રહ્યું છે.
આમ આદમી પાર્ટી દ્વારા યોજાયેલી તિરંગા યાત્રામાં નેતાઓ સાથે મોટી સંખ્યામાં કાર્યકરો પણ જોડાવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.